એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, હે પિતા, પ્રબોધિની એકાદશીના વ્રતનું શું ફળ હોય છે? આપ કૃપા કરીને વિસ્તારથી મને બધું કહો. બ્રહ્માજી બોલ્યા, હે પુત્ર, જે વસ્તુ ત્રિલોકમાં મળવી દુષ્કર છે એ વસ્તુ પણ કારતક માસના શુક્લ પક્ષની એકાદશીના વ્રતથી મળી જાય છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા અનેક ખરાબ કર્મો ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે. હે પુત્ર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ દિવસે થોડું પણ પુણ્ય કરે છે તેનું એ પુણ્ય પર્વત સમાન અટલ થઈ જાય છે અને તેમના પિતૃઓ વિષ્ણુલોકમાં જાય છે. બ્રહ્મહત્યા જેવું મહાપાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. મનુષ્યએ ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે, કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ એકાદશીના દિવસે જે મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ વગેરે કરે છે તેમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સંકલ્પ કરવો જોઈએ અને પૂજા અર્ચના કરવી જોઈએ. અગિયારસના દિવસે રાતે ભગવાનની સમીપ ગીત, નૃત્ય, કથા કીર્તન કરતા કરતા રાત વિતાવવી જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે પુષ્પ તેમજ ધૂપ વગેરેથી ભગવાનની આરાધના કરવી જોઈએ. ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થ અને દાન વગેરેથી કરોડ ગણું અધિક છે. જે ગુલાબના પુષ્પથી, બકુલ અને અશોકના ફૂલોથી, સફેદ અને લાલ કરેણના ફૂલોથી, દુર્વાકાળથી, સમીપત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. આ પ્રમાણે રાત્રે ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળે સ્નાન કર્યા બાદ ભગવાનની પ્રાર્થના કરતા ગુરુદેવની પૂજા કરવી જોઈએ અને સદાચારી ચરિત્ર બ્રાહ્મણને દક્ષિણા આપીને પોતાનું વ્રત છોડવું જોઈએ. જો કોઈ મનુષ્યએ ચાતુર્માસના વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તો તેણે આ દિવસથી તે વસ્તુ ફરીથી ગ્રહણ કરવી જોઈએ. જે માણસ પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે તેમને અત્યંત સુખ મળે છે અને અંતે તેનો વાસ સ્વર્ગમાં થાય છે. બોલો ભગવાન વિષ્ણુની જય.